Jamnagar માં કાયમી સફાઈ કર્મચારીઓને સેટઅપમાં ઘણા લાંબા સમયથી ખાલી પડેલ જગ્યા ઉપર હાલ ફરજ બજાવતા રોજમદાર સફાઈ કર્મચારીઓને સિનિયોરિટી લિસ્ટ મુજબ કાયમી સફાઈ કર્મચારી તરીકે નિમણૂક આપવા મુદ્દે મનપામાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે જામનગર મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગના કાયમી સફાઈ કર્મચારીઓના સેટઅપમાં હાલ ઘણા સમય થયા અને સાહીઠથી પાસઠ જગ્યાઓ ખાલી પડી છે. ત્યારે જામનગર મહાનગરપાલિકાના જનરલ બોર્ડ દ્વારા સિત્યાસી જગ્યા મંજૂર થઈ છે.
આજરોજ તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ Powerline Sales and Service નામક કંપનીમાં કામ કરતા લેબર અને કર્મચારીઓને બિનકારણે એકસો ને ચાલીસ કર્મચારીઓને છૂટા કરેલા હોય, જે વિષયમાં છેલ્લા છવ્વીસ દિવસથી કામ બંધ છે અને જે વિષયે અમે આજથી ધરણાનો અમારો કાર્યક્રમ ચાલુ કરેલો છે.
પાટણ જિલ્લાની નર્મદા કેનાલોમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત.